નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. શહેરના ખોડિયારનગર સયાજીપુરા પાણીની ટાંકી પાસેની સોસાયટીમાં રહેતી એક યુવતીએ લગ્નના દસ દિવસ પહેલા જ રહસ્યમય સંજોગોમાં આપઘાત કરી લેતા શર્મા પરિવારમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. દસ દિવસ બાદ તેમના લગ્ન થવાના હતા, જેથી બુધવારે દીક્ષા તથા પરિવારના અન્ય સભ્યો ખરીદી કરવા માટે પણ ગયા હતા. ખોડિયારનગર સયાજીપુરા પાણીની ટાંકી પાસે આવેલી ડ્રીમ વિલા સોસાયટીમાં પરિવાર સાથે પચીસ વર્ષીય દીક્ષા મુનેશકુમાર શર્મા રહેતા હતા. મૂળ આણંદના અને હાલ રશિયા ખાતે રહેતા યુવાન સાથે દીક્ષાના લગ્ન નક્કી થયા હતા, જ્યાંથી મોડી સાંજે પરત ઘરે આવ્યા હતા. શર્મા પરિવારના પાડોશમાં પણ લગ્ન પ્રસંગ હોવાથી દીક્ષા તૈયાર થવા માટે મકાનના ઉપરના માળે તેમના રૂમમાં ગયા હતા. ત્યારબાદ તેમણે રૂમનો દરવાજો અંદરથી બંધ કરીને ગળાફાંસો ખાઈ લીધો હતો. ઘણા સમય થતા દીક્ષા નીચે ન આવતા તેમના બહેન દીક્ષાને બોલાવવા માટે ગયા હતા. વારંવાર બૂમ પાડવા અને રૂમનો દરવાજો ખખડાવવા છતાં પણ દીક્ષાએ દરવાજો ન ખોલતા આખરે પરિવારના સભ્યોએ ભેગા થઈને દરવાજો તોડી નાખ્યો હતો. રૂમમાં પ્રવેશ કરતા દીક્ષાને ફાંસો ખાધેલી હાલતમાં જોતા પરિવારના સભ્યોએ કલ્પાત કરી મૂક્યું હતું. ઘટનાની જાણ પોલીસ કંટ્રોલ રૂમમાં કરાતા બાપોદ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. કયા કારણોસર દીક્ષાએ આ પગલું ભર્યું છે તેની પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી.